મહાદેવ હર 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 મહાદેવ. તારીખ વીસ સાત બે હજાર ચોવીસ, બજરંગબલીનો શનિવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સાંજના સાડા પાંચ વાગ્યા છે. હવે મોટી ગોપમાં બજરંગબલીનું મંદિર આવેલું છે. બજરંગબલીના મંદિરે દર શનિવારે બજરંગ ગ્રુપ દ્વારા જમાડવામાં આવે છે અને કોઈને જમાડવાનું મન હોય તો મોટી ગોપના ચોકમાં ગાયત્રી પાન આવેલું છે, મનીષભાઈ દવેનું નામ છે, તો ત્યાં નામ નોંધાવી દેવું. અને અત્યારે આપણે બજરંગબલીના દર્શન કરશું અને ત્યાંનું સુંદર વાતાવરણ છે તે તમને બતાવશું. વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ હર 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 મહાદેવ. જય બજરંગ બલી. બજરંગબલીના દર્શન કરજો, કોમેન્ટમાં જય બજરંગ બલી લખજો. જય બજરંગ બલી ભાઈ. વાહ ભાઈ વાહ. કેમ છે ધીરુ કાકા, મોજ?
મોજ મોજ હો ભાઈ.
વાહ, જય બજરંગ બલી.
જય બજરંગ.
વાહ ભાઈ વાહ. કપિલભાઈ મોજ?
ઓ જય બજરંગ.
જય બજરંગ બલી. જયેશભાઈ મોજ?
મોજ.
જય બજરંગ બલી.
જય બજરંગ.
કેમ છે ભાઈ, મોજ ને?
ઓ મોજે મોજ હો.
વાહ ભાઈ વાહ, જય બજરંગ.
જય બજરંગ બલી.
તો આજે બાળકોને જમવા માટે પાઉંભાજી છે.
રબારા તરફ
વાહ ભાઈ વાહ.
રબારા તરફથી
દિનેશભાઈ કરતિયા તરફથી આજે પાઉંભાજી છે.
શનિવાર.
વાહ ભાઈ, મોજ ને ભાઈ?
હો મોજ હો.
વાહ ભાઈ વાહ.
હનુમાન દાદા પ્રસાદ લેવા આવ્યા.
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ.
હિરણભાઈ, તમારે પ્રસાદ નથી લેવી?
હા, લેવી જ છે ને ભાઈ.
હા હા, હું લઈ લેજો.
વાહ ભાઈ વાહ.
બટુક ભોજન ચાલુ છે હો ભાઈ.
અને ત્યાં લાઈનમાં લાઈનમાં બેસજો. એક પાંચ દે. આ લાઈનમાં બેસજો.
વાહ ભાઈ વાહ, મોજે મોજ ને ભાઈઓ બધા. વાહ ભાઈ, કેમ છે દેવલાભાઈ મોજ? વાહ ભાઈ વાહ. હર્ષિલભાઈ, આસ્થા દીકરી, મોજ ને ભાઈ.
ઓય, આને બેને ભાઈ.
જય બજરંગ બલી.
તમારે સસ્તી તમારે બહુ માન કરે.